બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. ઠાકરજીએ સોરઠ ઉપર ખૂબ કૃપા કરી છે. ઠાકરજીને સોરઠ ઉપર ખૂબ સ્નેહ હતો. પ્રદેશમાં આવતા જતા સોરઠમાં રોકાતા. અત્યારે સોરઠમાં એટલું જુનાગઢ આવે, પણ પહેલાં એટલું જુનાગઢ નહોતું. રાજકોટ, જામનગર બધું સોરઠમાં આવતું. સોરઠ પંથકમાં ઠાકરજી એ ઘણી કૃપા કરી છે. લાલ મેં તો નેણે નેણે સોરઠ ન્યારી, લાલ મેં તો નેણે નેણે સોરઠ ન્યારી, સોરઠિયાનો સાહેબો મારો વાલો, સોરઠિયાનો સાહેબો મારો વાલો, શ્રી ગોપેન્દ્રજી છે બ્રજ તારી, શ્રી ગોપેન્દ્રજી છે વ્રતધારી. લાલ મેં તો નેણે નેણે સોરઠ ન્યારી. ઊંચા ઊંચા મંડપ અજબ બિરાજે, ઊંચા ઊંચા મંડપ અજબ બિરાજે, ધજા કલશ પરવારી, ધજા કલશ પરવારી, લાલ મેં તો નેણે નેણે સોરઠ ન્યારી. હિંચને કીર્તન અનહદ ખેલે, હિંચને કીર્તન અનહદ ખેલે, નિજ જન રૈયા શીશ નામી, નિજ જન રૈયા શીશ નામી, લાલ મેં તો નેણે નેણે સોરઠ ન્યારી. ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી, ગોકુલપતિ આ ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી, જીવન જન બલિહારી, જીવન જન બલિહારી. લાલ મેં તો નેણે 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 સોરઠ ન્યારી, લાલ મેં તો નેણે નેણે સોરઠ ન્યારી, લાલ મેં તો નેણે નેણે સોરઠ ન્યારી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.